જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બિલકુલ પણ ખાંડનો ઉપયોગ કર્યા વગર શિયાળામાં શરીરને તાકાત આપે અને શરદી ઉધરસ જેવી અનેક બીમારીઓ સામે રક્ષણ આપે એવા ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી બે પ્રકારના vasana બનાવીશું. તો સૌથી પહેલી રેસીપી બનાવવા માટે થઈને
અહીં મેં 1 કપ જેટલી અડદની દાળ લીધેલી છે, જેને મેં 2થી 3 વખત સરખી રીતે પાણીથી ધોઈ અને ત્યારબાદ તડકામાં તપાવીને એકદમ સરસ કોરી કરી લીધેલી છે. તો હવે આપણે આને મિક્સર જારમાં નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે ઈચ્છો તો તૈયાર જે અડદિયાનો લોટ આવે છે તે પણ લઈ શકો છો. જો અહીં મેં દાળને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધેલી છે, એકદમ પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે. ભાખરીના લોટનું જેવું કરકરું ટેક્સચર હોય છે તેવું જ કરકરું આપણું લોટનું ટેક્સચર આપણે રાખવાનું છે. તો હવે આપણો લોટ તૈયાર છે, આપણે બાકીની સામગ્રી જોઈ લઈએ. અહીં મેં 1.5 કપ અથવા તો 1.5 વાટકી જેટલો અડદનો લોટ લીધેલો છે, જે આપણે હમણાં ગ્રાઇન્ડ કર્યો તેટલા જ માપ પ્રમાણે, એટલે કે 1.5 કપ જેટલો ગોળ લીધેલો છે, જેને મેં ચાકેથી સુધારી લીધો છે. તમે ખમણીને પણ લઈ શકો છો. અને તેટલા જ માપ પ્રમાણે, એટલે કે 1.5 વાટકી અથવા તો 1.5 કપ જેટલું મેં અહીં મેલ્ટેડ ઘી લીધેલું છે. તો છે ને એકદમ સહેલું માપ, ત્રણેય વસ્તુ આપણે એક સરખા પ્રમાણમાં જ લેવાની છે. આ માપ એકદમ પરફેક્ટ છે, પણ તમને જો વધારે સ્વીટ ગમતું હોય તો તમે ગોળનું પ્રમાણ થોડું વધારી પણ શકો છો. હવે આપણે ધાબો દેવા માટે દૂધ અને ઘીને મિક્સ કરી લઈશું. અહીં મેં 3 ટેબલ સ્પૂન અથવા તો 3 મોટી ચમચી જેટલું દૂધ લીધેલું છે, રૂમ ટેમ્પરેચરવાળું. તેટલું જ આપણે ઘી લઈ લઈશું, એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું અને આને સહેજ ગરમ કરી લઈશું. જો અહીં સાધારણ મેં આને ગરમ કરી લીધું છે, નવશેકું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે નીચે લઈ લઈએ અને એક બાઉલ લઈ લઈશું. બાઉલની અંદર આપણે તૈયાર કરેલો લોટ છે તે ઉમેરી દઈએ અને આની અંદર દૂધ અને ઘી મિક્સ કર્યું છે તે આપણે નાખી દઈશું. આ પ્રોસેસને ગુજરાતીમાં ધાબો દીધો એમ કહેવાય. આવી રીતના ધાબો દેવાથી આપણું જે લોટનું ટેક્સચર છે તે એકદમ સરસ દાણીદાર થશે, એટલે આપણા Adadiya ખાવામાં ખૂબ જ સરસ લાગશે. આને આપણે શરૂઆતમાં ગરમ હોવાથી ચમચીથી મિક્સ કરી લઈશું અને ત્યારબાદ હાથેથી બરાબર મિક્સ કરી લઈશું, જેથી લોટના દરેક ભાગમાં ઘી અને દૂધ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે એકદમ ક્રમ્બલી ટેક્સચર આનું થઈ ગયું છે. હવે આને આવી રીતના હાથેથી દબાવી ઢાંકીને 20એક મિનિટ માટે આને સાઈડમાં રાખી દઈશું. આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે અડદિયાની બીજી તૈયારી કરી લઈએ, જેના માટે મેં અહીં મિક્સર જાર લીધેલું છે. તેની અંદર 3 ટેબલ સ્પૂન જેટલી બદામ, 3 ટેબલ સ્પૂન જેટલા કાજુ અને 3 ટેબલ સ્પૂન જેટલા મોરા પિસ્તા નાખી દઈશું અને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ પાવડર ફોર્મ આપણે નથી કરવાનું, અધકચરું ગ્રાઇન્ડ કરીશું. જો મેં અહીં સરસ અધકચરું ગ્રાઇન્ડ કરી લીધેલું છે. જો તમને આવી રીતના ગ્રાઇન્ડ ન કરવું હોય તો તમે એના ઝીણા ઝીણા ટુકડા કરીને પણ એડ કરી શકો છો. આપણો ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર થઈ ગયો છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ.
અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે ગુંદરને ગ્રાઇન્ડ કરવાનો છે. આપણે આને સાઈડમાં રાખી અને ગુંદર લઈ લઈએ. મેં અહીં 1/4 કપ જેટલો ગુંદર લીધેલો છે. તેને આપણે મિક્સર જારમાં નાખીને આને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તમે ઈચ્છો તો ગુંદરને આખો પણ નાખી શકો છો અથવા તો અધકચરો ક્રશ કરીને પણ નાખી શકો છો, પણ આવી રીતના પાવડર ફોર્મમાં કરીને નાખવાથી એકદમ સરસ લોટમાં મિક્સ થઈ જશે અને દરેક બાઇટમાં એની કણી ક્રિસ્પીનેસ આવશે. તો જો આપણો ગુંદર પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને ચેક કરી લઈએ. આપણા લોટને રેસ્ટ થતાં 20એક મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ધાબો દેવાઈ ગયો છે. સરસ એકદમ ક્રમ્બલી ટેક્સચર આનું થઈ ગયું છે. હવે આપણે આને ચાળવાનો છે, જેના માટે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર ચોખા ચાળવાની ચાયણી મેં અહીં લીધેલી છે. તેની અંદર આ બધું જ મિશ્રણ નાખીને આને એકદમ સરસ આપણે ચાળી લઈશું. આવી રીતના કરવાથી આપણે અડદિયાનું પરફેક્ટ ટેક્સચર મળી જશે. આવી રીતના આપણે બધા જ લોટને ચાળી લઈશું અને હાથેથી આવી રીતના ઘસતા જઈશું, જેથી એકદમ સરસ તે ચડાઈ જાય. જો અહીં મેં બધો જ લોટ ચાળી લીધેલો છે અને છેલ્લે જે આ બચ્યું છે તેને આપણે ફેંકી દઈશું. તો એકદમ પરફેક્ટ દાણીદાર ટેક્સચરવાળું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે Adadiya બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં એક કડાઈ લઈ લીધી છે. તેની અંદર આપણે જે મેલ્ટેડ ઘી લીધેલું હતું તે ઉમેરી દઈએ. ઘીનું પ્રમાણ જો તમને વધુ લાગતું હોય તો તમે 1.5 કપની જગ્યાએ 1 કપ ઘી પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે આ બધો જ લોટ ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે લોટને એકદમ સરસ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. ફૂલ ફ્લેમ પર શેકીશું તો લોટનો કલર તરત જ ચેન્જ થઈ જશે, પણ તે કાચો રહી જશે, ખાવામાં મજા નહીં આવે. અડદનો લોટ હોવાથી તેમાં ચિકાશ લાગશે, તેથી આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સરસ શેકવાનો છે. જો એકદમ સરસ લોટ અને ઘી મિક્સ થઈ ગયા છે અને થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે એકદમ આવી રીતના ફ્રોધી ટેક્સચર આનું થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતના આને થોડી વાર 5એક મિનિટ હજી શેકી લઈશું, જેથી તેનો કલર સાધારણ ચેન્જ થઈ જાય. જુઓ, 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને સાધારણ લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આની અંદર ક્રશ કરેલો ગુંદર ઉમેરી દઈશું. આપણું મિશ્રણ અને ઘી બધું ગરમ હોવાથી ગુંદર ઘીની અંદર એકદમ સરસ ફૂટી જશે. આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આને શેકવાનો છે, જેથી ગુંદર એકદમ સરસ ફૂલી જાય. જો થોડીક જ વારમાં આપણો ગુંદર એકદમ સરસ ફૂલી ગયો છે, તમે જોઈ શકો છો. અને લોટનું ટેક્સચર પણ ઘણા અંશે બદલાઈ ગયું છે. લોટનો કલર એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે. હવે ખાતા જ મોઢામાં ઓગળી જાય તેવા એકદમ સોફ્ટ Adadiya બનાવવા માટે થઈને આપણે આની અંદર દૂધ ઉમેરીશું. મેં અહીં 1/4 કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધેલું છે. થોડું દૂધ આપણે આની અંદર ઉમેરીને આને મિક્સ કરી લઈશું. દૂધ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દેવાની છે, નહીંતર આ બધું ઉભરાઈને બહાર આવી જશે. અને આવી રીતના આપણે આને હલાવતા જઈશું. હવે બાકીનું દૂધ પણ આપણે આની અંદર ઉમેરી દઈએ. એટલે ટોટલ આપણે 1/4 કપ જેટલું દૂધ આની અંદર ઉમેરવાનું છે.
દૂધ ઉમેર્યા પછી આને કન્ટિન્યુઅસ હલાવતા જઈને દૂધ બધું બળી જાય અને આનું ટેક્સચર માવા જેવું થઈ જાય ત્યાં સુધી આપણે આને હજી કૂક કરી લઈશું. જો લગભગ 15એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ શેકાઈ ગયું છે અને આનું ટેક્સચર માવાનું ટેક્સચર હોય તે ટાઈપનું થઈ ગયું છે. હવે આપણે આની અંદર બાકીની સામગ્રી એડ કરી દઈએ. સૌથી પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. ત્યારબાદ આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો આની અંદર તૈયાર જે અડદિયાના મસાલાનું પેકેટ આવે છે તે પણ એડ કરી શકો છો અને સાથે જ નારિયેળનો ભૂકો, ગંઠોડા પાવડર ઘણું બધું એડ કરી શકો છો, પણ મારા ઘરમાં તે બધું નથી ભાવતું એટલે હું નથી એડ કરી રહી. હવે આપણે આ બધાને એકદમ સરસ હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. જો આ બધું એકદમ સરસ આની અંદર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને વધારે શેકવાની જરૂર નથી. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લઈશું. અને નીચે ઉતાર્યા પછી આપણે આની અંદર ગોળ મિક્સ કરવાનો છે. જો ગેસ ઉપર જ આપણે ગોળ મિક્સ કરીશું તો આપણો ગોળ ચવળ થઈ જશે, તેથી આને નીચે ઉતાર્યા પછી જ આપણે આની અંદર ગોળ નાખીશું. જો મેં અહીંયા આને નીચે ઉતારી લીધેલું છે અને હવે આપણે આની અંદર જે આપણે સુધારીને ગોળ રાખ્યો હતો તે નાખી દઈશું. ગોળવાળા અડદિયા બનાવતી વખતે ગોળને ક્યારે પણ ગરમ નથી કરવાનો, એનો પાયો નથી લેવાનો, નહીંતર તમારા અડદિયા હાર્ડ થશે ખાવામાં, જે મજા નહીં આવે. મિશ્રણ ગરમ હોવાથી આપણો ગોળ એકદમ સરસ આની અંદર મિક્સ થઈ જશે. આપણે ગોળ નાખીને આવી રીતના આને હલાવતા જઈશું અને દબાવીને આપણે આને મિક્સ કરીશું, જેથી ગોળની સાધારણ જો કણી હોય તો તે પણ એકદમ સરસ ઓગળીને આની અંદર મિક્સ થઈ જાય. થોડીક જ વારમાં આપણો ગોળ તમે જોઈ શકો છો કે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. આપણે આવી રીતના આને દબાવતા જઈશું, જેથી કોઈ કણી રહી ગઈ હોય ગોળની તો તે ભાંગી જાય. તો આપણો અડદિયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક થાળી લઈ લઈએ, તેની અંદર થોડું 1 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ લઈ લઈશું અને હાથેથી આપણે આવી રીતના અડદિયા બનાવીશું. તમે આવી રીતના હાથેથી અડદિયા ના બનાવવા હોય તો આને પાકની જેમ થાળીની અંદર પાથરીને આના ચોરસ પીસ પણ કરી શકો છો. તો જો આપણો અડદિયો એકદમ સરસ વળાઈ ગયો છે. આવી જ રીતના આપણે બધા જ અડદિયા વાળતા જઈશું અને ગરમ ગરમ હોય ત્યારે જ ઉપર પિસ્તાની કતરણ પણ નાખતા જઈશું. તો જો અહીં મેં બધા જ અડદિયા વાળી લીધા છે અને ઉપર પિસ્તાની કતરણ પણ મૂકી દીધેલી છે. હવે આપણે આને સર્વ કરી દઈએ. શિયાળામાં અડદિયા ખાવા જ જોઈએ, તે ખૂબ જ હેલ્ધી ગણાય છે. પણ અડદિયા ખાંડની ચાસણીથી બનાવાતા હોય છે અને ખાંડ આપણા શરીર માટે જરાય હેલ્ધી નથી. તો આવી રીતના ગોળથી જો અડદિયા બનાવશો તો તે એકદમ હેલ્ધી ફોર્મ થશે અડદિયાનું અને આખા દિવસમાં તમે ગમે એટલા અડદિયા બિંદાસ ખાઈ શકશો.
તો હવે પછીની બીજી રેસીપી બનાવવા માટે થઈને
સૌથી પહેલાં આપણે કઢાઈની અંદર 4 ટીસ્પૂન જેટલું ઘી લઈ લઈશું. તમે ઈચ્છો તો ઘી વધારે પણ એડ કરી શકો છો, પણ હું ઓછા ઘીમાં ગુંદરને શેકી રહી છું.
ઘીને સાધારણ ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે અડધા કપ જેટલો ગુંદર નાખી દઈશું. બધો ગુંદર આપણે એકસાથે નહીં નાખીએ, થોડો થોડો ગુંદર નાખીને આપણે ફોડતા જઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર ગુંદરને ફોડવાનો, જેથી સરસ ફૂટી જાય. જો ફૂલ ફ્લેમ પર કરશો તો અંદરથી કાચો રહી જશે, જેથી ખાતી વખતે તે દાંતમાં ચોંટશે, મજા નહીં આવે. તમે બધા જાણો છો તેમ ગુંદર છે તે પૌષ્ટિક અને ઔષધીય ગુણોથી ભરપૂર છે. તે હાડકાં મજબૂત કરે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તો જો થોડીક જ વારમાં આપણો ગુંદર સરસ ફૂટી ગયો છે, તો આપણે આને કાઢી લઈશું અને આ જ કડાઈની અંદર બાકીનો ગુંદર પણ ફોડી લઈશું. તમે ઈચ્છો તો ફરીવાર થોડુંક ઘી એડ કરી શકો છો, પણ હું અત્યારે એડ નથી કરી રહી. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગુંદર સરસ ફૂટી જશે, પણ તમે ઈચ્છો તો એકાદ ચમચી ઘી આની અંદર એડ કરી શકો છો. તો જો થોડીક જ વારમાં આ ગુંદર પણ આપણો સરસ ફૂટી ગયો છે, તો આને પણ આપણે કાઢી લઈશું. ગુંદર છે તે હૃદય રોગના ખતરાને ઘટાડે છે, માંસપેશીઓ મજબૂત બનાવે છે. ફરીવાર આપણે આ જ કડાઈની અંદર 1 ટીસ્પૂન જેટલું ઘી લઈ લઈશું અને હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. આશરે 1.5 કપ જેટલા મેં ડ્રાયફ્રૂટ લીધેલા છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે. આને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાધારણ રોસ્ટ કરી લઈશું, જેથી તેનો ટેસ્ટ સરસ આવે. તો જો આપણા ડ્રાયફ્રૂટ પણ સરસ શેકાઈ ગયા છે, તો આને પણ આપણે કાઢી લઈશું. અને હવે આ જ કડાઈની અંદર ફરીવાર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું અને આની અંદર આપણે ખજૂર ઉમેરી દઈશું. અત્યારે મેં 500 ગ્રામ જેટલો કાળો ખજૂર લીધેલો છે, જેના મેં ઠળિયા કાઢી લીધા છે. આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું, એકદમ ખજૂર પોચો પડી જાય ત્યાં સુધી. ખજૂરના વૃક્ષને ઓલ પર્પઝ ટ્રી કહેવામાં આવે છે. તે આયર્નનો ખજાનો છે, જેથી એનિમિયાના દર્દીઓ માટે તો રામબાણ છે. તે ઉપરાંત તેમાં બહોળી માત્રામાં calorie, carbohydrate, fibre, protein, potassium, magnesium, copper, iron, vitamins ઘણું બધું રહેલું હોય છે, જેના કારણે તે શારીરિક શક્તિ વધારે છે અને નબળાઈને દૂર કરે છે. તો જો આપણો ખજૂર છે તે સરસ પોચો થઈ ગયો છે અને શેકાઈ ગયો છે. હવે આપણે પ્લેટમાં થોડોક ખજૂર આવી રીતના પાથરી લઈશું અને તાવીથાની મદદથી તેને ઉખાડી જોઈશું. જો તે પ્લેટને ચોંટશે નહીં તો એનો મતલબ કે આપણો ખજૂર સરસ શેકાઈ ગયો છે અને હજી ચોંટતો હોય એવું લાગે તો હજી થોડીક વાર શેકવાનો. તો જો આ ચોંટતો નથી તો આપણો ખજૂર સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર ખસખસ ઉમેરી દઈશું. અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખસખસ લીધેલી છે. ખસખસ છે તે પણ calorie, protein, fat, fibre, calcium અને લોહ તત્વથી ભરપૂર છે. તેમાં ઝીંકનું પ્રમાણ ખૂબ જ વધારે માત્રામાં હોય છે, જેથી નેત્ર રોગોથી બચી શકાય છે. તેમજ તે મગજને તેજ બનાવે છે. પથરીના ઇલાજમાં, થાઇરોઇડના ઇલાજમાં અને અનિદ્રાના ઇલાજમાં ખૂબ જ ફાયદાકારક છે. તેમજ કબજિયાતને પણ દૂર કરે છે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ અથવા તો નારિયેળનું છીણ ઉમેરી દઈશું અને આને પણ મિક્સ કરી લઈશું. તમે ઈચ્છો તો સૂકા નારિયેળના વાટકા જે આવે તેને ખમણીને પણ એડ કરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું મિશ્રણ ગરમ હોવાથી ખસખસ અને ટોપરું બંને સરસ શેકાઈ જશે. તમે ઈચ્છો તો આની અંદર ટોપરું વધારે પણ નાખી શકો છો. હવે આપણે કડાઈને નીચે લઈ લઈએ અને એક વખત આને હલાવીને સરસ મિક્સ કરી લઈશું.
બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે જે ગુંદર ઘીમાં ફોડીને રાખ્યો હતો તે ઠંડો થઈ ગયો હશે, તો આપણે ગુંદરને ક્રશ કરી લઈએ. જો આ સરસ મિક્સ થઈ ગયું છે. ગુંદરને આપણે વાટકીની મદદથી ક્રશ કરી લઈશું, જેથી તે અધકચરો થાય. આપણે મિક્સરમાં આને ગ્રાઇન્ડ નથી કરવાનું, નહીંતર સાવ તે પેસ્ટ જેવું થઈ જશે. તો જો આપણો ગુંદર છે તે સરસ અધકચરો થઈ ગયો છે. હવે અહીં ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે ખાંડણીમાં નાખી અને ખાંડી લઈશું. આપણે એકદમ ભૂકો પણ નથી કરવાનો અને મોટા ટુકડા પણ નથી કરવાના, અધકચરા ટુકડા કરવાના છે, જેથી આવી રીતના ખાંડવાથી આપણું કામ સરળ થઈ જશે અને જલ્દી થશે. તો જો એકદમ સરસ આપણો ડ્રાયફ્રૂટનો અધકચરો ભૂકો થઈ ગયો છે. આવા જ આપણે ટુકડા જોઈએ. આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આમાં એવું લાગે કે કોઈ કોઈ ટુકડા મોટા રહી ગયા છે તો તેને ચાકુથી આપણે સુધારી લઈશું, પણ આવું જ અધકચરું આપણે આનું ટેક્સચર જોઈએ છે. ડ્રાયફ્રૂટ પણ ખૂબ જ હેલ્ધી છે અને શિયાળામાં તો ખાવા જ જોઈએ, પણ આપણે આમ રેગ્યુલર ડ્રાયફ્રૂટ્સ નથી ખાતા, તો આ રીતે આપણે ડ્રાયફ્રૂટ્સ પણ ખાઈ શકીએ છીએ. હવે આપણું જે ખજૂરનું મિશ્રણ હતું તેની અંદર આ ડ્રાયફ્રૂટ્સ અને ગુંદરને એડ કરી દઈશું અને આની અંદર ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું, સાથે જ 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો આની અંદર ગંઠોડાનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે આ બધાને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. આપણું મિશ્રણ સાધારણ ગરમ હોવું જરૂરી છે. જો ખજૂર એકદમ ઠંડુ થઈ ગયું હશે તો સરસ મિક્સ નહીં થાય. તો જો આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તમે ઈચ્છો તો આના નાના નાના બોલ્સ પણ વાળી શકો છો, પણ એમાં થોડોક ટાઈમ વધારે જાય છે. તો આપણે આજે રોલ બનાવી લઈશું, જેના માટે પ્લેટફોર્મ આપણે જરાક સાફ કરી લઈએ પહેલાં. અને હવે સહેજ ઘીવાળો હાથ લગાડી દઈશું પ્લેટફોર્મ પર અને ત્યારબાદ આપણું જે આ મિશ્રણ છે તેને નીચે લઈ લઈએ અને આનો આપણે સરસ રોલ વાળી લઈશું. આમાં આપણે ગોળ, ખાંડ કંઈ જ ઉપયોગ નથી કર્યો, એટલે આ શુગર ફ્રી છે, એટલે ડાયાબિટીસના દર્દીઓ પણ આરામથી આ ખાઈ શકશે. ખજૂરમાં પોતાની એક નેચરલ મીઠાશ હોય છે, જેના કારણે આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મિશ્રણ વધારે હોવાથી હું આના 2 રોલ વાળી રહી છું. તમે ઈચ્છો તો બટર પેપર ઉપર પણ બનાવી શકો છો, પણ બટર પેપર દરેકના ઘરમાં હાજર નથી હોતું, એટલે હું આવી રીતના પ્લેટફોર્મ ઉપર બતાવી રહી છું. ખૂબ જ સરળતાથી રોલ વળી જશે. તો જો અહીં મેં 2 રોલ વાળી લીધેલા છે. હવે આપણે એક રોલને પ્લેટમાં લઈ લઈશું. તમે આને એમ જ કટ કરીને ખાઈ શકો છો, પણ આપણે થોડુંક આને ગાર્નિશ કરીશું, જેના માટે પ્લેટમાં થોડીક ખસખસ અને થોડાક પિસ્તાના ટુકડા લઈ લઈશું અને તે ઉપર આ રોલને રગદોડી લઈશું. આવી રીતના કરવાથી દેખાવ પણ ખૂબ જ સરસ લાગે છે. થોડુંક દબાવીને કરવાનું, જેથી પિસ્તાના ટુકડા છે તે સરસ ચોંટી જાય. તો આવી રીતના આપણે બંને રોલને આમાં રગદોડી લઈશું. તો જો અહીં મેં બંને રોલ તૈયાર કરી લીધા છે. હવે આને કટ કરતાં પહેલાં આને થોડીક વાર આપણે ફ્રીજમાં રાખી દઈશું, જેથી સરસ કટ થઈ શકે. જો મેં 15-1 મિનિટ પછી રોલને ફ્રીજમાંથી કાઢી લીધો છે અને હવે આપણે આને કટ કરી લઈશું. આપણે ચાકુને એવી રીતના ઘસતા રહીને કટ કરવાનું છે, ડાયરેક્ટ દબાવીને કટ નથી કરવાનું, નહીં તો તેનો શેપ વિખાઈ જશે. આવી રીતના કટ કર્યા પછી તમે એને કોઈપણ ડબ્બામાં ભરી અને 1 મહિના સુધી બહાર રાખી શકશો, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. આ જેટલા ખાવામાં ટેસ્ટી છે એટલા જ હેલ્ધી પણ છે.
તો આજના આ બંને vasana ની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.